ત્યારે ભાજપના જે ગણા ગાંઠિયા નેતાઓ છે એ લોકો ડેડિયાપાડામાં જ્યારે કાર્યક્રમ કરે છે આજે ત્રણ ચાર દિવસ પહેલાં, અને ત્યાં ગાડી અઠવાડિયા પહેલાંથી એકસો ચુમ્માલીસ ધારા લગાવી હતી. આજે આ નર્મદા જિલ્લો, એમાં બે ન્યાયપાલિકા છે ભાઈ, કે નર્મદા જિલ્લામાં ભાજપવાળા કે તે જ કાયદો ચાલે, પોલીસ પ્રશાસન કે તે જ કાયદો ચાલે. આખા દેશમાં અને આખા નર્મદા જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં કાયદો ફક્ત એક જ છે, બરાબર? દરેક વ્યક્તિને પોતાની નાનામાં નાની રજૂઆત કરવાનો અધિકાર છે. ત્યારે આ પોલીસ પ્રશાસન અને આ સરકારમાં બેઠેલા જે પ્રતિનિધિઓ છે એ આ પોલીસને આગળ કરી અને એકસો ચુમ્માલીસની જે ધારા લગાવેલી હતી ડેડિયાપાડામાં, તેમ છતાં પણ પોલીસ કર્મચારી મહિલાઓ અને પોલીસના અધિકારીશ્રીઓ એ પોલીસ પ્રોટેક્શન આપીને રેલી કાઢી અને એકસો ચુમ્માલીસ ધારાનું ઉલ્લંઘન કરી અને તેમ છતાં પ્રાંત સાહેબને એ લોકો આવેદન આપે છે. જ્યારે આજે આપણા ચૈતરભાઈના ધર્મપત્ની તમામ આગેવાનો સાથે જ્યારે આવેદનપત્ર આપવા માટે ગાંધી ચોકથી ગાંધીજી બાપુને, જે આપણા રાષ્ટ્રપિતા છે, ત્યાં ફુલહાર કરીને આપણે અહીંયા ગાડી શાંતિપૂર્ણ રીતે આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવતા હતા, તો પોલીસે અમારી જોડે ઘણું બધું ઘર્ષણ કર્યું. તો ભાઈ, તમે ડેડિયાપાડા તે દિવસે એકસો ચુમ્માલીસ લાગી હતી, આ પોલીસ પ્રશાસનને અમે પૂછવા માંગીએ છીએ, તમે ત્યાં કેમ એ લોકોને રોકવામાં નથી આવ્યા? ત્યાં કેમ તમે એમને પોલીસ પ્રોટેક્શન આપો છો? જ્યારે અમારા લોકો અહીંયા ગાડી જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા આવે છે તો તમે અમારી જોડે ઘર્ષણ ઊભું કરો છો, લેડીઝ કોન્સ્ટેબલને આગળ કરી અમારી મહિલાઓને ધક્કાધક્કી કરો છો. આ નર્મદા જિલ્લામાં અને સમગ્ર દેશમાં કાયદો એક જ છે, બરાબર? તો આ કાયદાનું પાલન કરો. સરકાર બદલાતી રહેશે. આજે ભાજપની વારી છે, આવનારા દિવસોમાં અમારી પણ સરકાર બનવાની છે. એટલે આ પોલીસ તંત્રને અને સરકારમાં બેઠેલા તમામ પદાધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ કે જ્યારે અમારા ચૈતરભાઈ વસાવા સાહેબ પાંચ તારીખે બપોરે એક વાગે એ એમની એફઆઈઆર આપવા ત્યાં ગાડી ગયા હતા ડેડીયાપાડા પોલીસ સ્ટેશનમાં, તો એમને ત્યાં ગાડી એમની ફરિયાદ લખી છે, પણ તેમ છતાં આજ દિન સુધી એ ફરિયાદીઓ પર જે આરોપીઓ છે એ લોકો પણ આજ દિન સુધી એમણે એફઆઈઆર નથી કરી, બરાબર? અને ચૈતરભાઈના જે સમર્થકો છે એ લોકો પર ખોટા ખોટા કેસો કરી એમને બદનામ કરવામાં આવે છે, એમને ટાર્ગેટ બનાવવામાં આવે છે એવા આગેવાનોને. જ્યારે સોશિયલ મીડિયા પર આ ભાજપના મળતિયાઓ જે ઘણા ગાંઠિયા